સુરત મહાનગરપાલિકા દ્વારા જર્જરિત મિલકત સામે લાલ આંખ કરવામાં આવી છે. લિંબાયત ઝોનમાં ફરી એકવાર ચારસો અડતાલીસ ફ્લેટ ધારકોને નોટિસ ફટકારવામાં આવી છે અને જલ્દીથી મકાન ખાલી કરવાની ઉગ્ર ચીમકી આપી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જર્જરિત આવાસોને લઈને ગંભીરતા બતાવવામાં આવી રહી છે. જે પણ ખાનગી મિલકતો છે તે જર્જરિત અવસ્થામાં જણાય ત્યાં નોટિસ ફટકારવામાં આવી રહી છે. ફરી એક વખત લિંબાયત વિસ્તારની અંદર લિંબાયત ઝોન દ્વારા નોટિસ ફટકારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. લિંબાયતના કમરુનગરમાં છત્રીસ બિલ્ડિંગના કુલ ચારસો અડતાલીસ ફ્લેટ હોલ્ડરોને મનપાએ નોટિસ ફટકારી છે. ઉધના લિંબાયત ઝોનના પ્લોટ નંબર એકસો પચીસ પર બનેલા કમરુનગરના રહેવાસીઓને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. નોટિસમાં જણાવ્યા મુજબ મિલકતમાં કોલમ, બીમ, સ્લેબમાંથી તડ પડી ગઈ છે અને સળિયા પણ કટાઈ ગયા છે, તેમજ બિલ્ડિંગના અન્ય ભાગ પણ જર્જરિત જોવા મળી રહ્યા છે. The BPMC act ઓગણીસો ઓગણપચાસની કલમ બસો ચોસઠ મુજબ સૂચના આપવામાં આવી છે. મિલકતમાં જર્જરિત થયેલા ભાગનું રિપેરિંગ કરવાનું અથવા નવેસરથી બનાવવાનું કામ ઝડપથી કરી સુરત મહાનગરપાલિકાના લાયસન્સ સ્ટ્રક્ચરલ એન્જિનિયરનું સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી અંગેનું સર્ટિફિકેટ રજૂ કરવું પડશે. જો ફ્લેટ ધારકો તેનો અમલ નહીં કરે તો નિયમ મુજબ ખાલી કરાવવાની ફરજ પડશે. Bureau report, S twenty four news, Surat.